માંડવી તાલુકાનું સુપ્રસિદ્ધ ધ્રબુડી તીર્થધામ પર્યાવરણ, પાણી, પ્રકૃતિ જતન કરવામાં અગ્રેસર. જાણો ભૃગી આશ્રમ ધ્રબુડી તીર્થધામનો વિકાસ સાથે જગવિખ્યાત આ તીર્થધામનો ઇતિહાસ.
માંડવી તાલુકાના ધ્રબુડી તીર્થધામની હું મિત્રો વાત કરું તો આ તીર્થધામ દેશ અને દુનિયામાં જાણીતું છે. પિતૃ તર્પણની વાત આવે ત્યારે ચોક્કસ અહીંયા આપણે આવવું પડે એવું આ તીર્થ. અને આ તીર્થ ભૂમિની હું વાત કરું તો અહીંયા પર્યાવરણનું જતન થાય છે, પાણીનું પણ અહીંયા છે તે વિપુલ પ્રમાણમાં પ્રમાણ વધી રહ્યું છે, પાણીનું પણ સંગ્રહ કરવામાં આવે છે અને જીવસૃષ્ટિ માટે પણ આ જે ધામ છે એ જાણીતું છે. અને આ તીર્થધામની હું વાત કરું તો આજે આ તીર્થધામના આગેવાનો આજે આપણી સાથે છે, એમની સાથે આપણે મુલાકાત કરશું. તો મિત્રો, આ તીર્થધામ ધ્રબુડી તીર્થધામ એ આજે દેશ દુનિયામાં પ્રચલિત છે. મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અરવિંદભાઈ. ખાસ અમે જોઈએ છીએ કે જ્યારથી અરવિંદભાઈ ગોર પ્રમુખ બન્યા છે ત્યારથી આપણે આ તીર્થધામનો સારો વિકાસ થયો છે. જળ સંચય ક્ષેત્રે કાર્ય કરતી સમસ્ત મહાજન સંસ્થા એ આ તીર્થ સ્થાન સાથે જોડાઈ અને આ તીર્થનો વિકાસ થયો છે. જળ સંચયના પ્રણેતા નાના ભાડિયાના અગ્રણી દેવાંગભાઈ ગઢવી એ પણ આજે આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે પણ આપણે મુલાકાત કરશું. તો સૌ પ્રથમવાર આવી આપણે અરવિંદભાઈ મોતા પાસે. તો અરવિંદભાઈ, આપ શું કહેશો? તીર્થ સ્થાનનો પહેલો આપણે ઇતિહાસ બતાવશો, પછી અહીંયા કેટલો વિકાસ થયો છે, ટીમમાં કોણ કોણ કાર્યરત છે, પ્રમુખથી લઈને આપણા કાર્યકરો, એમનો પણ ઉલ્લેખ કરશો તો ખ્યાલ આવે કે દેશ વિદેશમાં આજે આશાપુરા ચેનલ ઉપર ઇન્ટરવ્યૂ જોતા હશે બધાને, તો ચોક્કસ એમને પણ એમ થાય કે આ આપણે તીર્થ સ્થાનની મુલાકાત લઈએ, તો એ ભાવ સાથે આપના પ્રતિભાવો જણાવશો.
નમસ્કાર. સૌપ્રથમ તો ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થધામની પવિત્ર ભૂમિ ઉપર maa_ashapura_news channel જ્યારે અહીં કવરેજ કરવા માટે પરેશભાઈ અને એમની ટીમ પધારી છે ત્યારે એમનો હૃદયપૂર્વક હું આ સંસ્થા વતી ખૂબ ખૂબ સ્વાગત કરું છું, આભાર વ્યક્ત કરું છું. આ ધ્રબુડી તીર્થધામ માંડવી શહેરથી લગભગ આઠ કિલોમીટર પૂર્વ બાજુ આવેલું છે અને એની પ્રાચીનતા વિશે તમે કીધું તો એની પ્રાચીનતા એવી છે કે અહીં હજારો વર્ષ પહેલાં જ્યારે અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ અહીંયા તપસ્યા કરતા હતા અને આ તપસ્યા કરતાં કરતાં ઋષિ મુનિઓના શરીર ઉપર દ્રબ ઉગી ગયું અને ભગવાન રામચંદ્રજી જ્યારે ચૌદ વર્ષનો જે વનવાસનો એનો સમય હતો એ સમય દરમિયાન આ આ ભૂમિ ઉપર પગલાં કર્યા અને આ ઋષિ મુનિઓને પારણા કરાવ્યા, એના ઉપરથી આ ભૂમિનું નામ ધ્રબુરી પડ્યું છે. એટલે બહુ પ્રાચીન ભૂમિ છે અને એક તપસ્વી ભૂમિ આપણે કહી શકીએ કે આ ભૂમિના વાઇબ્રેશન એટલા છે કે કોઈ પણ માણસ એક વખત આ ભૂમિ ઉપર પગલાં કરે તો બીજી વખત આ ભૂમિ એને ખેંચે છે. અહીં અહીં વિકાસની વાત કરીએ તો લગભગ ઘણા વર્ષોથી, લગભગ આ ટ્રસ્ટને લગભગ ચાલીસથી પચાસ વર્ષ થઈ ગયા આ ટ્રસ્ટને. એમાં સૌપ્રથમ અમારા વડીલ આ વિસ્તારના મૂળવાઈજી દાદા હોય, પછી ખડાશંકરભાઈ હોય, કરશનભાઈ ભગત હોય, અમારા આ વિસ્તારના જ ખૂબ આગેવાન અને રાજકીય તેમજ સામાજિક રીતે અને ભણેલા ગણેલા ગ્રેજ્યુએટ એવા મેઘજીભાઈ માલજી એમ એમ રાજગોર સાહેબ, જે રાજગોર સમાજના પ્રથમ ક્લાસ વન અધિકારી હતા, એમણે પણ આ સંસ્થામાં પ્રમુખ તરીકે ફરજ બજાવી છે. એના પછી કાંતિભાઈ પેથાણી, ઘણા બધા મહાનુભાવોએ આ સંસ્થાનું કેમ વિકાસ થાય, આ સંસ્થા કેમ વટવૃક્ષ બને એના માટે પ્રયત્ન કર્યા છે. હાલની ટીમમાં અમારે અહીંના જે અરવિંદભાઈ ચત્રભુજ, એસી ગોર સાહેબ, જે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટમાં ડેપ્યુટી ઇન્જિનિયર તરીકે ફરજ બજાવતા હતા, એ છેલ્લા છ વર્ષથી અહીં પ્રમુખ તરીકે ફરજ બજાવે છે. અને એની સાથે મણિલાલભાઈ અમૃતિયા છે, મુરજીભાઈ નાકર છે, નટુભા બાપુ છે, શંકરલાલભાઈ છે, ભગવાનજીભાઈ છે, હું પણ છું અને ઘણા બધા અગિયાર જણા ટ્રસ્ટીઓની ટીમ છે. બધા આ સંસ્થાની અંદર પચાણભાઈ છે, બધા સેવા આપી રહ્યા છે. અને સરસ મજાનું આ તમે જોઈ રહ્યા છો કે આ વિસ્તારના જે લોકો છે એ લોકોના સાથ અને સહકારથી આ સંસ્થાનો વિકાસ થઈ રહ્યો છે. માત્ર ટ્રસ્ટીઓ કાંઈ નથી કરી શકતા, પણ અમે આ વિસ્તારના લોકોનો એટલો આભાર માનીએ છીએ કે અમારા ટ્રસ્ટીઓ પર વિશ્વાસ રાખી તમે હમણાં પાછળ તળાવ જોઈ રહ્યા છો. ગઈ સાલે જ આ તળાવની અંદર એક લાખ સીએમ, એક લાખથી ઉપર સીએમ માટીકામ સમસ્ત મહાજન સંસ્થા દ્વારા લગભગ એકસો ને પાંચ દિવસ સુધી મશીન ફાળવવામાં આવ્યું. માત્ર ખાલી અમારે ડીઝલ ભરાવવાનો સંસ્થા, બાકી સંસ્થાએ ફ્રીમાં જ આપ્યો હતો. એમાં સૌપ્રથમ હું દેવાંગભાઈ ગઢવી જે ભાડિયાના છે, કારણ કે જળ અને પ્રાકૃતિક ખેતી એની ખરેખર હું તો કહું દેવાંગભાઈની નસો નસમાં એનું એવું છે કે પ્રાકૃતિક ખેતી આપણા વિસ્તારમાં થાય અને જળનું સંગ્રહ થાય. એમની સાથે જે સમગ્ર મહાજનના ગિરીશભાઈ સત્રા, ગિરીશભાઈ શાહ અને સમગ્ર સમસ્ત મહાજનની ટીમ છે, ચંદ્રકાંતભાઈ હોય, ઘણા બધા મહાનુભાવો આ સંસ્થા સાથે જોડાયેલા છે. એ સૌનો હું અહીંથી આ ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થધામ સંસ્થા વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ધન્યવાદ આપું છું કે આ સમસ્ત મહાજન સંસ્થા અને આ દેવાંગભાઈ છે, ભલે આ પણ નાના માણસ લાગે પણ આખા ખરેખર કચ્છની ચિંતા કરે છે. આખા કચ્છની અંદર જીવ સૃષ્ટિ, પશુધન, માનવ છે એ કઈ રીતે આ કચ્છની અંદર કચ્છમાંથી હિજરત કરીને બહાર ન જાય એના માટે ભરપૂર પાણીના પ્રયત્ન કરે છે કે જ્યારે વરસાદ વરસે અને વરસાદનું એક પણ ટીપો પાણી દરિયાની અંદર ન જાય, બધું જળ સંગ્રહ, આ ભૂગર્ભની અંદર ઉતરે અને એનું લાભ આ પ્રાકૃતિક ખેતી થાય અને પર્યાવરણનો પણ સાથે સાથે જતન થાય, એના માટે પણ વૃક્ષો માટે પણ દેવાંગભાઈ અને આ ગિરીશભાઈ અને ગિરીશભાઈ શાહ તેમજ ગિરીશભાઈ સત્રા એ અહીંયાની મુલાકાત પણ લઈ ગયા છે અને ખૂબ આ વિસ્તારની ચિંતા કરે છે. ત્યારે એમને હું ફરી ફરી અને ધન્યવાદ આપું છું, કારણ કે આ ભૂમિ માત્ર ધાર્મિક ભૂમિ તો છે, પણ ધાર્મિક ભૂમિ સાથે અહીં તમે જોયું હશે ગાર્ડન, બગીચો, ભગવાનનું ભલે મંદિર છે, એની સાથે પિકનિક સ્થળ આપણી, તો કોઈ પણ યાત્રાળુ અહીં આવે એની સાથે નાના નાના બાળકો આવે, એ પણ કદાચ બીજા બીજે ક્યાં જાય યાત્રા કરવા અને કદાચ એને બસો રૂપિયા ગાર્ડનમાં જવા માટે ટિકિટ ખર્ચવી પડે, એનાથી પણ વિશેષ અહીં ફ્રીમાં એ અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે, ગૌશાળા પણ છે. અને આ તમે જોઈ રહ્યા છો કે એક રળિયામણો વિસ્તાર, હરિયાળી તમે જોઈ રહ્યો છો, કારણ કે અહીંથી લગભગ એક કિલોમીટર જ આ દક્ષિણ બાજુ દરિયો છે અને દરિયા કિનારા ઉપર આવી હરિયાળી, ટ્રસ્ટીઓની તો ભલે મહેનત છે, પણ એની સાથે જ્યારે આ વિસ્તારના લોકોની અને આવી સમસ્ત મહાજન જેવી અનેક સંસ્થાઓ, એમાં ખાસ કરીને સમસ્ત મહાજન, એમનો જ્યારે આ સાથ અને સહકાર મળ્યો છે ત્યારે આ સંસ્થા આટલી વટવૃક્ષ બની છે અને ઘણા બધા અહીં વિકાસના કામો ભવિષ્યમાં પણ થશે. અને અહીં તમે જોયું હશે લગભગ દોઢ વર્ષ પહેલાં જ ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની એક કથાનું પણ ભવ્ય આયોજન થયું હતું. લગભગ રોજના ત્રીસથી પાંત્રીસ હજાર હરિભક્તો અહીં કથાની અંદર આવતા અને મહાપ્રસાદનો પણ લાભ લેતા અને સુંદર આયોજન થયું હતું. આ કથાની અંદર પણ માત્ર અમે આહવાન કર્યું કે આ એક ધાર્મિક કાર્ય છે અને આપણી સનાતન સંસ્કૃતિને ટકાવવા માટે આવા કાર્યોની જરૂર છે, ત્યારે લગભગ ત્રણ કરોડ રૂપિયા જેટલું ડોનેશન આ વિસ્તારના લોકો આપ્યો હતો. ખાસ કરી અને હું ફરાદીના કારા જ્વેલર્સ જે મણિશંકર વીરજી પેથાણી પરિવાર છે એમનો પણ આભાર માનીશ, કારણ કે આ કથાની અંદર સમગ્ર જે ભોજન પ્રસાદનો ખર્ચો હતો એ આ કારા જ્વેલર્સના જે કમલેશભાઈ, કિરણભાઈ, અનિલભાઈ છે એના જે સુપુત્રો મણિશંકરભાઈના, એમણે આપ્યો હતો. ત્યારે આ આવા દાતાઓનો પણ હું અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એના સિવાય ઘણા બધા જે સમાજો છે, અહીંની પટેલ સમાજ છે, આહિર સમાજ હોય, દરબાર સમાજ હોય, ગઢવી સમાજ હોય, અન્ય કોઈ સમાજ હોય, જે સનાતન પ્રેમી બધા છે એ અઢારે આલમ આપણે કહી શકીએ અહીં આવે છે, દર્શનનો લાભ લે છે અને આ વિકાસ, આ જે સ્થળ છે એનો વિકાસ કેમ થાય એના માટે પૂરેપૂરા એના આ વિસ્તારના લોકોનો સહયોગ પણ સારા એવો મળી રહ્યો છે, ત્યારે જ આ સંસ્થાનો આવો વિકાસ થઈ રહ્યો છે.
આપણે જોઈએ છીએ કે અહીંયા આજે ન માત્ર કચ્છથી, આજે મિત્રો દેશ વિદેશથી ઘણા બધા અહીંયા જે પોતાના જે પિતૃઓનો જે મોક્ષ મળે એ માટે, સદગતિ માટે અહીંયા આવતા હોય છે. ત્યારે આપણે કચ્છને પણ ગૌરવ લેવું જોઈએ આ જગ્યા પ્રત્યે. અને હું તો ચોક્કસ કહીશ કે એક એકવાર અવશ્ય આપ આ ધાર્મિક સ્થળની મુલાકાત લ્યો, દર્શન કરો અને જીવનને ધન્ય બનાવો. આપણું જીવન ધન્ય બનાવવું હશે તો આ ધાર્મિક સ્થળની મુલાકાત અવશ્ય લેવી પડશે. અને એકવાર આવશો તો તમને એમ થશે કે ના, આપણે ખરેખર અહીંયા આવ્યા છીએ, જીવન છે તે ધન્ય બન્યું છે.
પિતૃતર્પણ માટે પણ અહીં ખાલી કચ્છ નહીં પણ કચ્છ બહાર સુરત, મુંબઈ, અમદાવાદ ઘણા વિસ્તારથી અહીં લોકો પિતૃતર્પણ માટે આવે છે. એટલો અહીં મહિમા છે પિતૃતર્પણનો. અને ખાસ કરી અને આ જે આશાપુરા ન્યૂઝ, મા ન્યૂઝની જે ટીમ અહીં આવી છે એ ચેનલના માધ્યમથી, કારણ કે આ મા ન્યૂઝ ચેનલ છે એ આખા ગુજરાતની અંદર આ ચેનલનો આપણો જે અવાજ છે એ પહોંચાડવાની છે. ત્યારે આખા ગુજરાતના લોકોને હું કહું છું કે આ સ્થળની એક વખત તમે જરૂર મુલાકાત લો. આ ભૂમિના કેટલા વાઇબ્રેશન છે, ખાલી તમે અહીં પગલાં કરો તો તમારું ખરેખર જીવન ધન્ય બની જશે અને તમારે આ દર્શન કરવાનો એક લાવો છે. તો આ મા ન્યૂઝના માધ્યમથી હું આખી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે કારણ કે આખા રાષ્ટ્રની અંદર આપણા જે પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એની એવી નેમ છે કે પ્રાકૃતિક ખેતી થાય અને જળ બચાવો, જલ હૈ તો જીવન હૈ ને જલ હૈ તો કલ હૈ, એવું જ્યારે એનું સૂત્ર છે ત્યારે હું પણ ફરી ફરીને એવું કહેવા માંગુ છું કે અહીં તમે આવો, જળ સંગ્રહના જે કામો થયા છે અહીં, આ કામોમાંથી તમે પ્રેરણા લ્યો અને બીજા વિસ્તારોની અંદર પણ આવા કામો થાય. અહીં તમે જોયું કે બગીચાની અંદર ગુલાબના ફૂલ લગભગ રોજના એકસોથી એકસો પચીસ ગુલાબ ઓરિજિનલ ભગવાનને ચડાવવામાં આવે છે, અહીં મળે છે. તમે જુઓ દરિયા કિનારાની નજીક પણ આ ગુલાબ થાય છે. ક્યારે થાય છે કે જ્યારે બધા તમારા જેવા લોકોનો, આ વિસ્તારના લોકોનો, જ્યારે ધર્મપ્રેમી લોકોનો જ્યારે સાથ અને સહકાર હોય ત્યારે જ આવા કાર્યો થાય છે.
મિત્રો, હું ચોક્કસ કહીશ કે પાણીનો બચાવ કરશું તો જ આપણે જીવનને ટકાવી શકશું. પાણીની સાથે પર્યાવરણનું જતન પણ એટલું જ મહત્ત્વનું છે. તો એ અહીંયા આપણને આ જે ધાર્મિક સ્થળ છે ધ્રબુડી તીર્થધામ અહીંયા જોવા મળે છે. અહીંયા આપણે જોઈએ તો ખરેખર પાણીનું જે જતન થાય છે એ ખરેખર સંસ્થા જે સમસ્ત મહાજન છે એમને પણ અભિનંદન, જે અહીંયા દાતાઓ જે પોતાનું યોગદાન આપે છે એમને પણ અભિનંદન. અને જે અરવિંદભાઈ મોતા અને આખી જે ટીમ તમે જોઈ રહ્યા છો, આ અહીંયા જે કાર્યકરો છે, ટ્રસ્ટીઓ છે, પ્રમુખ અહીંયાના અને એનાથી અગાઉ પણ જે જે આમાં જે પોતાનું યોગદાન આપ્યો છે એમને આપણે ચોક્કસ યાદ કરવા જોઈએ. એમને ખરેખર હું અભિનંદન આપીશ. અને આ જે ટીમ જે કામ કરી રહી છે અત્યારે ખરેખર પ્રેરણારૂપ છે. મિત્રો, ધાર્મિક જગ્યાની અંદર જ્યારે સંપથી વિકાસ થતો હોય છે, તો હવે આપણે મુલાકાત લેવા જશું જળ સંચયના પ્રણેતા નાના ભાડિયાના આપણા દેવાંગભાઈ ગઢવી એ આજે આપણી સાથે છે. આવો દેવાંગભાઈ. ભાઈ.
નમસ્કાર, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન સમસ્ત મહાજન કોર્ડિનેટર કચ્છ જિલ્લાનું. અને બે હજાર બાવીસની અંદર અમારા રાહબર એવા સમસ્ત મહાજનના ટ્રસ્ટી એવા અમારા ગિરીશભાઈ શાહ અને ગિરીશભાઈ સત્રા સાહેબે, તે બે ગિરીશભાઈ અમારા જે અમારે કચ્છની મુલાકાતે આવ્યા હતા સમગ્ર કચ્છ જિલ્લાનું સર્વે કરવા માટે. સમુદ્ર કિનારા ઉપર જ્યાં પાણીના ટીડીએસ સાત હજાર, આઠ હજાર, દસ હજાર ટીડીએસ ત્યાં થઈ રહ્યા છે, જ્યાં પીવાલાયક પાણી નથી પશુધન માટે, મૂંગા જીવો માટે, જ્યારે આ પ્રવાસ કરતા કરતા મેં કીધું ધરબૂરી વિકાસ ટ્રસ્ટ એટલે માંડવી તાલુકાનો ગુંદિયાલી ગામથી દક્ષિણ બાજુ, એટલે સમુદ્ર કિનારાથી અડધા કિલોમીટરથી પણ નજીક, જ્યાં સમગ્ર કચ્છની અંદર સમુદ્ર કિનારા ઉપર જ્યાં સ્થળાંતર થઈ રહ્યું છે, માઇગ્રેટ, જ્યાં માણસો ભાગી રહ્યા છે, સમુદ્ર કિનારો ભાગી, ત્યાં એવા વિસ્તારની અંદર સમસ્ત સમાજના ગિરીશભાઈ શાહ એમને મને સૂચના કરી, ગિરીશભાઈ સત્રા અને ગિરીશભાઈ શાહ કે ગઢવીભાઈ, આ ધરબૂરી વિકાસ ટ્રસ્ટ ઉપર કામ થવું જોઈએ. ઇતિહાસ છે, અમારા એસી ગોર અરવિંદભાઈ ગોર પ્રમુખે જે જણાવ્યો ઇતિહાસ કે સંતોની ભૂમિ, અને આ ભૂમિ એક એવી ભૂમિ કે આ ભૂમિ ઉપર આપણે આવીએ ને તો એ ભૂમિ ઉપરથી આપણે વાઇબ્રેશન મળે. ભગવાન રામના અહીંયા પગલા થયેલી ભૂમિ છે. એટલે આ ભૂમિ ઉપરથી ગિરીશ સત્રા સાહેબે મને કીધું કે અહીંયાથી વહેલી તકે કામ ચાલુ કરો. તે અમારા ગામના શેઠ એવા જગડુસા દાતાર કચ્છના ચંદ્રભાઈ ગોગરીએ આરતી ડ્રગ્સ વાળા એમને કીધું કે આ કામની અંદર કે અમારો આર્થિક રૂપનો સહયોગ હશે. અને ગિરીશભાઈ શાહને વાત કરી કે વહેલી તકે કામ ચાલુ કર્યો કરો. અને ચાલુ બે હજાર બાવીસ ને બે હજાર ત્રેવીસની અંદર જેમ અમારા ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ, ભારતીય જનતા પાર્ટીના એક વરિષ્ઠ કાર્યકર્તા, અમારા માર્ગદર્શક એવા અરવિંદભાઈ, એમને કીધું કે વહેલી તકે ચાલુ કરી અને ચાલુ કરવામાં આવ્યો. અને આ કામ અંદાજિત મારા અંદાજે એક કરોડ રૂપિયાનું કામ થયો છે. એમાં ધરબૂરી વિકાસ ટ્રસ્ટે ઓછામાં ઓછા અહીંયાથી સાહીઠ સિત્તેર લાખ રૂપિયા વાપરવામાં આવ્યા છે. અને સમગ્ર ગુજરાતની અંદર, કચ્છની સમગ્ર ગુજરાતની અંદર એક ઇતિહાસ, એક ટ્રસ્ટ ધરબૂરી વિકાસ ટ્રસ્ટ અને જે સમસ્ત સમાજનું કામ મોડલ કામ છે. ઘણા બધા સમુદ્ર કિનારા ઉપર પાણી નથી, પણ અહીંયા આજે બસોથી અઢીસો ટીડીએસનું પાણી છે. આ સમગ્ર અહીંયા એવો વિસ્તાર છે, પાંચ સાત કિલોમીટરના એરિયામાંથી મીઠો પાણી, વરસાદી પાણી સંગ્રહ કરી અને તળાવની અંદર બે વર્ષ આ તો ન કરે ભગવાન અને વરસાદ બે વર્ષ ન આવે તો આ વરસાદી પાણીથી આ અહીંયા પશુપાલક, અહીંયા ગૌશાળા પણ છે, સાઠ સિત્તેર ગાયો પણ છે અને ઝાડ વૃક્ષ એટલા છે ને કે વાત મૂકી દો. આનું ઇતિહાસના બારામાં હું એક ગઢવી ચારણ તરીકે કહું કે ઇતિહાસ આ બતાવવામાં આવે તો આઠ દિવસની કથા પણ ઓછી પડે. આ વિકાસ ટ્રસ્ટ, ધરબૂરી વિકાસ ટ્રસ્ટ જે કામ કરે છે અરવિંદભાઈની ટીમે, જ્યારે અરવિંદભાઈ એસી ગોર આસ્થા હોસ્પિટલના માલિક જે માંડવીમાં છે, એમને જે કામ કર્યું છે એમની સમગ્ર ટીમની હકીકતમાં હું સાતો વાસ્તવિકતા વાત કરું મારા મોઢામાંથી શબ્દમાં, તો આ સંસ્થાના જેટલા પણ ટ્રસ્ટી છે બધાના પગ ધોઈને પીવા પડે. ઘણી બધી સંસ્થાઓ છે કચ્છમાં, ઘણા બધા ફંડ ભેગા કરે છે, હું એમની નિંદા નથી કરતો, પણ કાર્યશૈલી, આ સંસ્થાની જે કાર્યશૈલી છે ને સાહેબ, રમેશભાઈ ઓઝા ભાઈશ્રીની કથા અહીંયા યોજી, અન્ન ક્ષેત્રનો જબરજસ્ત લાભ છે. અને રોજ અહીંયા હજારોની સંખ્યામાં જે આપણો સનાતન ધર્મની આપણે જે એક જીવ મુક્તિનો આપણે અહીંયા વિધિ કરતા હોઈએ, તે વિધિ કરવા માટે સમગ્ર ભારતના સનાતનીઓ આવે છે અને અન્ન ક્ષેત્ર ત્રણસો ને પાસઠ દિવસ ચાલે છે. હું લોકોને કહું છું કે આ એક સંસ્થા ધરબૂરી વિકાસ ટ્રસ્ટે જે કામ કર્યો છે અહીંયા, જે હકીકતમાં આપણે ક્યાં ચૂક્યા છે, આપણે સંસ્કારની વાત ક્યાં, આપણે સંસ્કારની ખામી છે ક્યાં કહીએ છીએ ખબર છે? જ્યાં લોકો પર્યટક દરિયા કિનારા ઉપર ચડ્ડી પહેરીને માણસો જાય છે, મારે થોડા કડવા શબ્દો બોલવા પડશે, પણ અહીંયા છે ને માણસો એક ધર્મ સાથે પર્યટક આ સંસ્થાએ જોડ્યો છે. આ કામ ભગીરથ કામ છે, બહુ મોટો કાર્ય છે. નાની યુવાન વર્ગ પાંચ સાત વર્ષ દસ વર્ષના છોકરાની મંદિરમાં તમે દર્શન કરાવો, આવા ઋષિઓના તમે ઇતિહાસ બતાવો એને, અને બાજુમાં જ એવા બગીચા તો એવા બનાવે છે. હું તો કહું છું કે કચ્છમાં ક્યાં એવા બગીચા ફરવા લાયક સ્થળ નથી, પાછો સમુદ્ર કિનારો છે બાજુમાં. એટલે આ સંસ્થાને જેટલા અભિનંદન આપીએ એટલા સારા. અને સરકાર, ગુજરાત સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર હોય, નરેન્દ્રભાઈની સરકાર હોય, આ વિસ્તારની અંદર ડેવલપ માટે અહીંયાના માંડવીના અમારા માંડવી વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ સતત દરિયા, એ બાજુમાં બે કિલોમીટર દરિયા ઉપર રાવરપી દાદાનું મંદિર છે, મતિયા દાદાનું મંદિર છે, ત્યાં પણ આખી બ્રિજ વિકસાવવામાં આવી રહ્યો છે. એટલે ખાલી સરકાર ખાલી વિકાસની સાથે સાથે સમગ્ર સંસ્કૃતિ આપણી ક્યાં ભાંગે નહીં એના માટે આ સરકાર પણ પ્રયાસ, અમને સમાજ સમાજને પણ બહુ મોટો રૂપાલા સાહેબ હોય, નરેન્દ્રભાઈ હોય, ભૂપેન્દ્રભાઈ હોય, બધા અમને સપોર્ટ કરે છે સમાજ સમાજને. એટલે આ સરકારનો પણ ખૂબ આભાર અને સંસ્થાનો પણ ખૂબ આભાર. અને ધર્મ પ્રેમી સંતાના સનાતન ધર્મોને હું કહેવા માંગીશ કે આ જગ્યા છે ને બિલકુલ યોગ્ય છે. અહીંયા દાન કરવું હોય તમને અહીંયા કરો સાહેબ, હું એમ નથી કરતો તમારા વિસ્તારમાં જ્યાં સંસ્થા હોય સારા કામ થતો હોય ત્યાં પણ કરો. આ વિશેષ જગ્યા છે અને અહીંયા બહુ અઢારે આલમ, આમ તો જોવા જઈએ તો અહીંયા અન્નક્ષેત્ર છે ને અઢારે આલમ માટે છે અરવિંદભાઈ, બરોબર? કોઈ પણ જ્ઞાતિનો આવે તો અહીંયા અન્નક્ષેત્ર. એટલે આ વિસ્તારની અંદર આમ તો જોવા જઈએ ગાંધીધામથી આ વિસ્તારમાં આખા કચ્છની અંદર મોટામાં મોટો અન્નક્ષેત્ર. અને એક આપણે કહે છે ને કાગડા, પરેશભાઈ આ મુદ્દાની વાત છે, Maa News ઉપર સાંભળજો, આ વિડીયો વાયરલ કરજો. ઘણી વખત આપણે ખોટી બનાવ બનતો હોય ત્યારે વિડીયો વાયરલ કરી છે, આ બનાવ વાયરલ કરજો, એમાંથી આપણે આંગ ચીંધવાનો આંગળી ચીંધવાનો લાભ મળશે. કાગડા નથી હોતા પરેશભાઈ, આપણા માધ્યમથી કહું છું, કાગડા કે ગુલ થઈ ગયા. અહીંયા હજારોની સંખ્યામાં કાગડા પણ છે, જીગલી પણ છે. ખાલી આ વિધિ મંદિર નથી, અહીંયા ઘણા બધા પક્ષીઓને મૂંગા જીવોનો પણ જતન કરવામાં આવે છે. અને ગુલાબના ફૂલ દરિયા કિનારા ઉપર ગુલાબના ફૂલ છે, આ નોંધ કરવા જેવી વાત છે. ગુલાબના ફૂલ આ સંસ્થાએ વાવ્યા છે અને સાથે સાથે બસોથી અઢીસો ટીડીએસ ફિલ્ટર જેવો પાણી છે. એટલે દરેક લોકોને જેના કને કંઈ ભગવાને કંઈ આપ્યું છે ને, તો હકીકતમાં આ પ્રકૃતિના તળાવ, જળસંગ્રહ, પાણી, ઝાડ, આ બધા કામ કરવા જેવા છે. એટલે સમસ્ત સમાજને અમારી સંસ્થા અહીંયા અમને લાભ મળ્યો. ગિરીશભાઈ શાહ, ગિરીશભાઈ સંસ્થાએ કીધું કે આ સંસ્થાનો પણ ખૂબ આભાર અને કચ્છના દાતારોનો પણ ખૂબ આભાર. આવનારી સમયની અંદર સરકાર જેવી રીતે ભારતને નરેન્દ્રભાઈ જે કામ કરી રહ્યા છે, ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, એવી રીતે અમારી સંસ્થા એમના સહયોગથી અને દાતાઓના સહયોગથી જે કામ થઈ રહ્યો છે પ્રકૃતિનો, પાણીનો, આવનારા સમયની અંદર અમારો આખો દરિયા કિનારો આખા કચ્છનો દરેકે ઠેકાણે આવા ધાર્મિક સ્થળો હશે ત્યાં તળાવ બનાવવામાં આવશે, ઝાડ વાવવામાં આવશે. અને આખી આ છે ને આ કંઈક અલગ છે, અલગ એટલે સમુદ્ર કિનારા ઉપરની આપણી આસ્થાના કેન્દ્ર છે. અઢારે આલમના બધા ઠેકાણે આવી રીતે ડેવલપ થાય અને આપણી બોર્ડર સુરક્ષિત થાય. સાંભળજો મિત્રો, મા ન્યૂઝના માધ્યમથી આપણી બોર્ડર સુરક્ષિત થાય, હજારો માણસો આવ જાવ કરે તો ગેરપ્રવૃત્તિ ન થાય, એના માટે પણ સરકાર પણ સપોર્ટ કરે છે. આ સંસ્થાને પણ અભિનંદન આપું છું અને લોકોને કહું છું કે અહીંયા તમે કાંઈ અહીંયા આવો, એક વખત મુલાકાત કરો અને આમાંથી કંઈક શીખવા જેવી વાત છે. અને આ જમીન તો એક પવિત્ર જમીન છે, આપણે બધા મળી.
પણ એટલો જરૂર કે હવે જલ બચાવો. અને આ આ જે સંસ્થાએ જે કામ કરે છે પાણી ઉપર, પ્રકૃતિ ઉપર, એવા કામ કરવાની જરૂર છે. કચ્છને નંદનવન બનાવવા માટેનો અમારા સમસ્ત મહાજનનો પ્રયાસ છે. માત્ર ને માત્ર પ્રકૃતિ માટે ગાય આધારિત ખેતી, ગાય તો બચશે, પ્રકૃતિ તો બચશે, ઝાડ તો બચશે, મૂંગા જીવ તો બચશે, એના માટેનો મારો આ પ્રયાસ છે. કોઈ કોઈનો વિરોધ, વ્યક્તિગત મારો કોઈ કોઈના સાથે વિરોધ નથી, હું વિરોધ નથી કરતો, પણ લોકોને કહું છું પ્રકૃતિમાં આવીએ, આપણે ઝાડ વાવીએ, પક્ષી બધા ઘટે છે, ગાયો ઘટે છે, દિવસા દિવસે આપણા માટે ચિંતાનો વિષય છે. તો આપણે બધા મળી અને એક ગુજરાતની સમગ્ર ભારતને જ્યારે નરેન્દ્રભાઈ આવી પહેલ કરી છે ત્યારે આપણે કાંઈક આપણો રોલ કરીએ કે આ ચૂંટેલો છે એ કરે, આપણે ન કરીએ, બધા કરીએ અને વ્યક્તિગત વાંધા મૂકી રસોડામાં અને આપણે બહાર આવીએ. નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, ભૂપેન્દ્રભાઈની સરકાર કામ કરી છે, એના સાથે ખંભામાં ખંભો મિલાવી અને ભારતને મહા સુપર પાવર બનાવી એની મારી શુભકામના. ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ, સમગ્ર અહીંયા વિસ્તારના અમારા લોકલાડીલા ધારાસભ્ય માનનીય અનિરુદ્ધભાઈ દવેને પણ અભિનંદન આપું છું. એ પાણી બચાવવાની વાત દરેક પ્રોગ્રામમાં કરે છે અને આપણે બધા મળી અને એક સંપથી આપણે આ દેશનો વિકાસ કરીએ. અને ધરબોરી વિકાસ ટ્રસ્ટથી હું છું દેવાંગ ગઢવી, જલ સંચય અભિયાન. નમસ્કાર.
તો ચોક્કસ મિત્રો, આ ઇન્ટરવ્યૂને લાઇક, કોમેન્ટ અને શેર પણ કરજો અને એકવાર આ તીર્થધામની આપ ચોક્કસ મુલાકાત લેજો તો જીવન આપણું ધન્ય બનશે. પરેશ જોશી, maa_ashapura_news channel, Bhrigu આશ્રમ, ધ્રબુડી તીર્થધામ, માંડવી.